નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. પિનલ્સ કોર્નર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 11 એપ્રિલથી લઈને 18-19 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ગુજરાતમાં કેટલી વરસાદની શક્યતા છે, આજે કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, કઈ સિસ્ટમો અસર કરશે, એ સિસ્ટમોના ભાગરૂપે વરસાદની શક્યતા ક્યાં છે, ગુજરાત તરફ કઈ સિસ્ટમ કામ કરશે, અરબી સમુદ્ર કેટલા અંશે એક્ટિવ થશે, ભેજનું પ્રમાણ કેટલું, બંગાળની ખાડી કેટલી એક્ટિવ, તાપમાન, પવન, પ્રદૂષણ અને વરસાદની શક્યતા, તમામ પ્રકારના પરિબળો આ એક વિડીયોમાં તમને જણાવવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક સામાન્ય ડબલ્યુડી સક્રિય છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતના અનેક ભાગોમાં હજુ પણ વરસાદ થશે. ઉપરાંત ઉત્તર ભારતથી લઈને પૂર્વ ભારતના પર્વતીય વિસ્તારોમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. તારીખ 18-19 તારીખ સુધી એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા હજુ પણ દેખાઈ રહી છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં મોડી રાત્રે અને વહેલી સવારે હજુ પણ સામાન્ય ઠંડકનો અહેસાસ યથાવત રહેશે, પરંતુ દિવસ દરમિયાન જોરદાર ગરમીનો શક્યતા રહેલી છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડીમાં પણ સાયક્લોનિક સિસ્ટમનું નિરૂપણ થઈ ગયું છે. અનેક જે વિસ્તારો છે, દરિયાઈ વિસ્તારો છે, તેમાં જોરદાર વરસાદ પણ શરૂઆત થઈ ગઈ છે. અરબી સમુદ્રના પણ અનેક ભાગોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. એટલે આપણે જણાવ્યું હતું કે એપ્રિલ મહિનામાં જે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ થશે, તો તે પ્રમાણે અત્યારે વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. બીજી તરફ મિત્રો, તાપમાનની વાત કરી દઈએ તો આજે મહત્તમ તાપમાન 38 ડિગ્રીથી લઈને 42 ડિગ્રી સુધી જઈ શકે છે. એટલે ઘણા વિસ્તારોમાં જોરદાર ગરમીનો અહેસાસ થશે. ગરમી એટલી પડશે કે બપોર દરમિયાન તમારાથી રહેવાશે નહીં. બીજી તરફ મિત્રો, વાત કરીએ તો પવનનું પ્રમાણ સામાન્ય ઘટી શકે છે, જેમાં 10થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારમાં પ્રદૂષણનું પ્રમાણ વધારે જોવા મળશે, જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 150થી લઈને 200ની આસપાસ પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો, અનેક વિસ્તારમાં પ્રદૂષણનું પ્રમાણ વધારે જોવા મળશે. એટલે રોડ ઉપર જ્યારે પણ નીકળો ત્યારે ફેસ કવર કરજો, જેથી ગરમી અને પ્રદૂષણથી સામાન્ય રાહત મળી શકે. બીજી તરફ મિત્રો, વરસાદની રાઉન્ડ ફિગર માહિતી આપી દઈએ તો મધ્ય ભારત સહિત પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં આજે વરસાદની શક્યતા છે. ઉત્તર ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, હવે એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કેટલી વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, આપણે તમને તારીખ પ્રમાણે સ્ક્રોલિંગના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું. આજે તારીખ થઈ ગઈ છે મિત્રો 11 તારીખ. તો આજે મધ્ય ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. ઉત્તર ભારતના પણ અનેક ભાગોમાં વરસાદ થશે. ત્યારબાદ મિત્રો, 12 તારીખે, 13 તારીખે પણ મધ્ય ભારત એક્ટિવ રહેશે, કારણ કે મધ્ય ભારતમાં જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે તે ઘણા લાંબા ગાળાનું તેનું આપણને અસર જોવા મળશે. અનેક વિસ્તારમાં વરસાદ થશે. ત્યારે બીજી તરફ મિત્રો, તારીખ 13, 14 અને 15 તારીખથી જ ગુજરાતના વાતાવરણમાં પલટો આવી જશે, જેમાં ગુજરાત, રાજસ્થાન સહિત ઉત્તર ભારતના અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. કયા વિસ્તારમાં વરસાદ થઈ શકે છે? તો કચ્છ છે, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાના કોઈ કોઈ વિસ્તારો ઉપરાંત દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને તેની આસપાસના વિસ્તારોમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. તારીખ 13, 14, 15, 16 આપણે ખાસ ગણીને ચાલવો, કારણ કે આ દિવસો દરમિયાન વાતાવરણમાં ઘણો બધો પલટો આવવાનો છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો, પાકિસ્તાન તરફની સાયક્લોનિક સિસ્ટમ અને ઉત્તર ભારતનું ડબલ્યુડી છે, તમામ પ્રકારના પરિબળો ગુજરાતને પણ અસર કરવાના છે. જેના ભાગરૂપે થઈને તારીખ કહી શકાય કે 13થી લઈને 16, 17 તારીખનું જે સેશન છે તે ગુજરાતના અનેક વિસ્તારમાં હવામાનમાં પલટો આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 16, 17 તારીખથી જ કહી શકાય કે પાકિસ્તાનમાં એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપરાંત સાયક્લોનિક સિસ્ટમ, બંને સિસ્ટમોને અનુરૂપ થઈને ઉત્તર ભારત સહિત રાજસ્થાનના પણ અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે. ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો તારીખ 18 અને 19 તારીખની આસપાસ આવી શકે તેવી શક્યતા છે. હવે મિત્રો, ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલા અંશે વધુ છે? તો મિત્રો, એક પરિબળ એવું છે કે અરબી સમુદ્રના ભેજવાળા પવનો વધારે મળે, સાયક્લોનિક સિસ્ટમની અસર વધારે જણાય અને પવનનું પ્રમાણ જો થોડું ઓછું હોય તો વરસાદની શક્યતા વધુ છે, કારણ કે પવન જો વધારે હોય તો વરસાદી વાદળો છે તે ખેંચાઈ જતા હોય છે અને ગુજરાતમાં જે વરસાદની શક્યતા છે એ ધીમે ધીમે ઓછી પણ થતી જણાય છે. મિત્રો, આપણે ગઈકાલે પણ જણાવ્યું હતું કે 10 તારીખે ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં સામાન્ય વરસાદની શક્યતા છે, પરંતુ એક જે ક્લાઉડ ફોર્મેશન છે, લો ક્લાઉડ ફોર્મેશન બનવાની જે પ્રક્રિયા હતી તે ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં નહોતી બની, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં ગઈકાલે વરસાદ થયો નથી. ત્યારે મિત્રો, હવે બીજી તરફ વાત કરીશું કે રેન બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે. તો મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 11. 11 તારીખે જોઈ શકો છો કે મધ્ય ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળે છે. ઉપરાંત તારીખ 12 તારીખે પણ ઉત્તર ભારતથી લઈને પૂર્વ ભારત, મધ્ય ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા જોવા મળશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ એક્ટિવ થશે, તેના ભેજવાળા પવનો પણ ભારતના અનેક ભાગોને અસર કરનારા છે અને બેક ટુ બેક ફરીથી એ ડબલ્યુડી પણ સક્રિય થવાના છે. આપણને એમ થશે કે ઉનાળામાં ડબલ્યુ કેમ આટલા બધા આવી રહ્યા છે? તો મિત્રો, આ ગ્લોબલ વોર્મિંગની અસર છે અને કહી શકાય કે જળવાયુ પરિવર્તનને કારણે હવે આ બધા ફેરફારો આપણને આવનારા દિવસોમાં ચોક્કસથી જોવા મળવાના છે. તારીખ 13, 14, 15 અને 16 તારીખની આસપાસ ફરીથી મજબૂત સિસ્ટમ સક્રિય થાય, જે ગુજરાત, રાજસ્થાન સહિત ઉત્તર ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે મિત્રો, ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. 13થી લઈને 16 અથવા તો 17, 18 તારીખ સુધી આપણે સાચવવું જરૂરી છે. આ દિવસો દરમિયાન કચ્છ હોય, ઉત્તર ગુજરાતના અનેક ભાગો હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગો હોય, સૌરાષ્ટ્રના પણ પશ્ચિમ તરફના વિસ્તારો હોય, એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. અનેક વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. અને એક પછી એક આપણને હજુ પણ એક સાયક્લોનિક સિસ્ટમનો માળો આપણને જોવા મળવાનો છે. પાકિસ્તાન તરફ મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. પાકિસ્તાનના તો અનેક ભાગોમાં 1 ઇંચથી લઈને 2 ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે. કમોસમી વરસાદથી જોરદાર નુકસાનીના પણ સમાચાર મળી રહ્યા છે. પરંતુ મિત્રો, આ એક કુદરતી આફત કહી શકાય છે કે ઉનાળામાં પણ વરસાદની તીવ્રતા અત્યારે જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, આવું ને આવું વાતાવરણ તારીખ આપણને 18, 19 અને 20 તારીખ સુધી પણ એક વાતાવરણમાં પલટો આવી શકે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ કેટલું છે, ગરમીનું પ્રમાણ કેટલું છે અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થઈ હોય તો તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે હા, ચોક્કસથી ગુજરાતના વાતાવરણમાં પણ અનેક વિસ્તારમાં પલટો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, નવી ને નવી કોઈ સિસ્ટમ સક્રિય થશે અને અત્યારે જે સિસ્ટમ સક્રિય છે તેમાં કોઈ ફેરફાર થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.